રક્ષાબંધન. શ્રાવણ સુદ પૂનમનો દિવસ રક્ષાબંધન અથવા બળેવ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે બ્રાહ્મણો જનોઈ બદલે છે. આ દિવસે બહેન પોતાના ભાઈને રાખડી બાંધી તેનું કલ્યાણ ઈચ્છે છે અને ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. વર્ષો પહેલા યુદ્ધમાં જતા પુત્રને માતા કે બહેન રક્ષા બાંધી તેમના વિજય અને દીર્ઘાયુ માટે ભગવાનને પ્રાર્થના કરતી. માતા કુંતીએ અભિમન્યુને મહાભારતના યુદ્ધમાં જતી વખતે રાખડી બાંધી હતી અને તે રાખડી જ્યાં સુધી અભિમન્યુના કાંડા પર રહી ત્યાં સુધી તે યુદ્ધમાં વિજય મેળવતો રહ્યો. આ રીતે પુરાણકાળથી રાખડીનો મહિમા ચાલ્યો આવે છે. આ દિવસે બ્રાહ્મણો પોતાની જૂની જનોઈ કાઢી નવી જનોઈ પહેરે છે. રક્ષાબંધનના દિવસને ઘણા નાળિયેરી પૂનમ પણ કહે છે. મરજીવા, ખારવા, સાગર ખેડુંઓ આ દિવસે દરિયા (સાગર) નું પૂજન કરી શ્રીફળ પધરાવીને પછી જ વહાણે ચડે છે.